સાંસદ મનસુખભાઈ માંડવિયા દ્વારા બોટાદ શહેરમાં અંતિમયાત્રાવાન આપવામાં આવી. કવિ શ્રી બોટાદકર માનવસેવા પ્રતિષ્ઠાન ટ્રસ્ટને નવો મોક્ષરથ નગરપાલિકા દ્વારા આપવામાં આવેલ છે, જે મોક્ષરથની ગ્રાન્ટ મેળવવા માનનીય શ્રી અમોહભાઈ શાહની ભલામણથી માનનીય મંત્રી શ્રી મનસુખભાઈ માંડવિયાએ ગ્રાન્ટ ફાળવેલ છે, જેના ફળ સ્વરૂપે આ મોક્ષરથ નગરપાલિકાએ કવિશ્રી બોટાદકર માનવસેવા પ્રતિષ્ઠા ટ્રસ્ટને ચલાવવા આપેલ છે. કવિ શ્રી બોટાદકર માનવસેવા પ્રતિષ્ઠાન ટ્રસ્ટ છેલ્લા 22 વર્ષથી આ સેવા આપે છે. આ મોક્ષરથની ફાળવણીથી માનનીય મંત્રી શ્રી મનસુખભાઈ માંડવિયા તથા માનનીય શ્રી અમોહભાઈ શાહ તથા નગરપાલિકાના વહીવટદારનો શહેરીજનોએ આભાર માનેલ છે. આ મોક્ષરથની સેવા અન્વયે શહેરીજનોને જ્યારે જરૂર પડે ત્યારે શ્રી મહેન્દ્રભાઈ સોલંકીનો સંપર્ક કરવા જણાવેલ છે. પારસ ગાંધી સાથે રાજેશ શાહ, આર ન્યૂઝ, બોટાદ.
આપનું નામ?
અનિલભાઈ કે શેઠ.
આજે તમને આ મનસુખભાઈ માંડવિયા જે સબવાહિની સોંપી, શું બાબત છે?
અમારે 2 વર્ષ પહેલાં સબવાહિની બંધ પડેલ હતી, ત્યારે અમોભાઈ શાહ દ્વારા કહેવરાવેલ મનસુખભાઈ માંડવિયાને કે અમારે સબવાહિની બોટાદને જરૂર છે. ત્યારે એમને અંતિમ યાત્રા વાહન માટે એમને અમને ગ્રાન્ટ આપેલ અને અત્યારે ગાડી કમ્પ્લીટ કરી અને અમને સોંપી આપેલ છે. મનસુખભાઈ માંડવિયાનો બોટાદ વતી ખૂબ ખૂબ આભાર.
ધર્મેન્દ્ર વડોદરિયા, કવિશ્રી બોટાદકર માનવ સેવા પ્રતિષ્ઠા ટ્રસ્ટના મેનેજિંગ ટ્રસ્ટી. અમે બોટાદ મર્કન્ટાઇલ બેંક દ્વારા આ ટ્રસ્ટથી છેલ્લા 22 વર્ષથી સબવાહિની અહીંયા બોટાદ ગામમાં ફ્રીમાં ચલાવીએ છીએ. પણ 2 વર્ષ પહેલાં ગાડી ખરાબ થઈ જતાં નવી ગાડીની જરૂરિયાત ઊભી થઈ, ત્યારે અહીંના પ્રભારી આદરણીય અમોભાઈ શાહ, અમો કાકાએ ને વાત કરી તો અમો કાકાએ ત્યારે રૂબરૂમાં જ માનનીય મંત્રી શ્રી મનસુખભાઈ માંડવિયાને ફોન કરી અને ગ્રાન્ટની માગણી કરી અને તેમને તાત્કાલિક અમને ગ્રાન્ટ ફાળવી, જે નગરપાલિકાને ફાળવી અને નગરપાલિકાએ આ ગાડી બનાવી અમારા ટ્રસ્ટને ચલાવવા માટે સોંપી છે. તો હવે ગ્રામજનોને નવી સુવિધા મળી છે અને હવે જ્યારે જરૂર પડે ત્યારે આ સેવાનો લાભ લેવા વિનંતી.